મિત્રો, તમે પણ 10 પાસ અને આઈટીઆઈ કમ્પ્લીટ કરેલો હોય તો આ બમ્પર જગ્યાઓવાળી ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ 154 જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર વિવિધ પ્રકારની પોસ્ટોનો સમાવેશ કરવામાં આવી રહ્યો છે, જેની અંદર ખૂબ જ સારું એવું પગાર ધોરણ આપવામાં આવી રહ્યું છે. તમામ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અલગ અલગ પ્રકારની જગ્યાઓ માટે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કુલ 154 જેટલી જગ્યાઓ માટેનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે. રસ ધરાવતા ઉમેદવારો તમામ વ્યક્તિઓને અરજી કરવામાં આવે છે કે તે લોકો તેના ઓનલાઈન પોર્ટલ ઉપર જઈને ત્યાં અરજી કરી શકશે. સામાન્ય માહિતીથી શરૂઆત કરીશું તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 154 જગ્યાઓ માટેની અરજી માટેનું જાહેરનામું છે તે મંગાવવામાં આવી રહ્યું છે. જે લોકો રસ ધરાવે છે તે લોકો આની અંદર ઓનલાઈન અરજી કરી શકશે, ઓફલાઈન અરજી છે તે માન્ય ગણવામાં આવશે નહીં. બેઝિક માહિતી જોઈએ તો કે પોસ્ટનું નામ રહેશે GSSSB ભરતી 2024. પોસ્ટનું નામ રહેશે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી 2024. કુલ કેટલી જગ્યાઓ છે? 154 જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાશે. જોબનું સ્થાન ગુજરાતની અંદર રાખવામાં આવેલું છે. શરૂઆતની તારીખ વિશે ચર્ચા કરીએ તો કે 16 એપ્રિલ 2024 અને અંતિમ તારીખની વાત કરીએ તો કે 30 એપ્રિલ 2024. તો 15 દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. ઓજાસ ભરતી 2024 વિશે આપણે ચર્ચા કરીએ, એટલે કે GSSSB ભરતી 2024. પોસ્ટનું નામ અને એની સામે તમને ખાલી જગ્યાઓ જોવા મળી શકે છે, જેની અંદર મદદનીશ બાઇન્ડર માટે 66 જગ્યાઓ, મદદનીશ મશીનમેન માટે 70 જગ્યાઓ, નકલધારક માટે 10 જગ્યાઓ, પ્રક્રિયા સહાયક માટે 3 જગ્યાઓ, ડેસ્કટોપ પબ્લિશર ઓપરેટર માટે 5 જગ્યાઓ. તો આવી રીતે કુલ 154 જગ્યાઓ રહેશે, તેની ઉપર ભરતી ભરાશે. જે ઉમેદવારો આની અંદર રસ ધરાવતા હોય, આમાં કોઈ પોસ્ટને લગતી લાયકાત હોય તો તે લોકો આની અંદર અરજી કરી શકશે. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાત. તો શૈક્ષણિક લાયકાતની અંદર વાત કરીએ તો કે મદદનીશ બાઇન્ડર માટે તમે એસએસસી કમ્પ્લીટ કરેલો હોવો જોઈએ અને બુક બાઇન્ડિંગની અંદર આઈટીઆઈનો કોર્સ તમે કમ્પ્લીટ કરેલો હોવો જરૂરી છે. ત્યારબાદ મદદનીશ મશીનમેનની અંદર SSC plus offset machine minder ટ્રેડનો course તમે આઈટીઆઈ દ્વારા કરેલો હોવો જરૂરી છે. નકલધારકની અંદર અંગ્રેજી વિષય સાથે તમે 12 પાસ કરેલું હોય અથવા તો કે 10 પાસ અને 12 પાસ કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. પ્રક્રિયા સહાયકની અંદર જોઈએ તો કે ડિપ્લોમા કોર્સ ઇન પ્રિન્ટિંગ ટેકનોલોજીનો કોર્સ તમારી પાસે, એનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જરૂરી છે. ડેસ્કટોપ પબ્લિશર ઓપરેટર માટે ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશન અથવા તો કે diploma in printing technology course, તો આ બંનેમાંથી કોઈ પણ એક પ્રકારનો કોર્સ તમારી પાસે કરેલો હોવો જોઈએ અને સાથે એનું સર્ટિફિકેટ હોવું જોઈએ. સાથે સાથે ઘણીવાર અનુભવનું પ્રમાણપત્ર પણ માંગતા હોય છે. જો અનુભવનું પ્રમાણપત્ર હોય તો વધારે સારું રહેશે. વધારે માહિતી માટે તમારે તેનું Notification વાંચવાનું રહેશે, જેની અંદર તમને તમામ વિગતો મળી જશે. પગાર ધોરણ, તો પગાર ધોરણની અંદર અહીંયા જણાવવામાં આવેલું છે કે પ્રથમ 5 વર્ષ સુધી તમને 26,000 રૂપિયા ફિક્સ પગાર આપવામાં આવશે. ત્યારબાદ તમારો પગાર ધોરણ છે તે વધારી આપવામાં આવશે. પગારની સાથે સાથે તમને રોજગારી ભથ્થું, અન્ય ભથ્થું, પગારની સારવાર, દવાખાનાની સારવાર, અલગ અલગ પ્રકારના ભથ્થાઓ આપવામાં આવશે કે નહીં, તેની માટે તમારે તેનું Notification વાંચી લેવાનું રહેશે, જેની અંદર તમને તમામ વિગતો મળી જશે. ઉંમર મર્યાદા ઉપર નજર કરીએ તો કે 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીની વય મર્યાદા છે તે રાખવામાં આવેલી છે, જે નક્કી કરવામાં આવેલી છે. ઉંમર મર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે કે નહીં તેની કોઈ જાહેરાત કરવામાં આવેલી નથી. તેમ છતાં તમે Notification વાંચશો તો તમને ખ્યાલ આવી જશે. ત્યાં તમને બાંધછૂટનો તમામ પૂરેપૂરી વિગત છે તો તમને ત્યાં મળી જશે. અરજી ફી, તો અરજી ફીની અંદર જનરલ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 500 રૂપિયા અરજી ફી રહેશે અને અન્ય કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 400 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. જેની અંદર તમને આ ફી જે અત્યારે તમે જ્યારે ઓનલાઈન form ભરો છો ત્યારે તમારે ભરવાની થશે. ત્યારબાદ જ્યારે તમે પરીક્ષા દેવા જાઓ છો ત્યારે તમને આ ફી છે તે તમને પરત કરી દેવામાં આવશે. તો જે ઉમેદવારો ફી ભરે છે અને પરીક્ષા દેવા નહીં જાય તો તેમને 500 રૂપિયા પાછા નહીં મળે. 400 રૂપિયા અથવા 500 રૂપિયા જે ભરેલા છે તે પાછા નહીં મળે, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. છેલ્લી તારીખ વિશે ચર્ચા કરીએ તો કે છેલ્લી તારીખની અંદર શરૂઆતની તારીખ રહેશે 16 એપ્રિલ 2024 અને અંતિમ તારીખ રહેશે 30 એપ્રિલ 2024. તો કુલ એક તમારી પાસે 15 દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરવાની રહેશે. જે ઉમેદવારો રસ ધરાવે છે તેમની માટે ખૂબ જ સારી એવી આ જગ્યા અત્યારે બહાર પાડી દેવામાં આવેલી છે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટ જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.